દાંતા માં વરસાદી પાણી પહોંચ્યા સિવિલ માં. સિવિલ માં ઘૂંટણ સમા ભરાયા વરસાદી પાણી. સિવિલ માં પાણી ભરાતા દર્દીઓને પડી રહી છે મુશ્કેલીઓ. સિવિલ માં પાણી ભરાતા દવા અને દર્દીઓના કપડાં પાણી પાણી. દર્દીઓને એમ્બ્યુલન્સ અને ટેકટર મારફતે શિફ્ટ કરાયા. દર વર્ષે દાંતા સિવિલની આ જ સ્થિતિ છતાં કોઈ ઉકેલ જ નહીં આવતો. દાંતા માં વહેલી સવારે થઈ છે મેઘરાજાની એન્ટ્રી. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.
પ્રોબ્લેમ હોય છે. દર સાલ ભળવાખોની થાય છે અને પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાવાથી સિવિલના ડૉક્ટરો તથા તમામ સ્ટાફ અને પેશન્ટો પણ હેરાન થાય છે અને દર સાલ અમારે ગામજનોને દોડીને અહીંયા આગળ આવવું પડે છે. તો સરકારશ્રીને અમારી નમ્ર અરજ છે કે આનો તાત્કાલિક ધોરણે નિકાલ આવે, યા તો પછી અમારે આંદોલન કરવું પડશે.